કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે દૂધપાક. તો દૂધપાક માટે દૂધ લઈ લીધું છે. હવે આપણે ભીંડાની સબ્જી બનાવવાની છે અને સાથે હશે સરસ મજાની રોટી. ભીંડાની સબ્જી પહેલાં બનાવી દઈશું. ભીંડો ધોઈ અને સમારી અને રેડી કર્યો છે. લોયાના અંદર તેલ મૂક્યું છે સરસોનું. હવે મેં જીરું અને રાઈ નાખી છે. થોડીક આપણે હિંગ નાખી દઈશું. હવે ભીંડો નાખી દઈશું. ભીંડો નાખ્યા પછી અડધી ચમચી હળદર નાખું છું, અડધી ચમચી મીઠું નાખું છું. ભીંડાની લાળ બળે ત્યાર સુધી આપણે તેલના અંદર ભીંડા શેકી લેવાના છે. લસણ લીધું છે, ખાંડણીના અંદર વાટી લેશું મોટી એક ગાંઠ. લસણ આપણું વાટીને રેડી થઈ ગયું છે. આવું આપણે અધકચરું જ રાખવાનું છે, બહુ ઝીણું નથી કરવાનું. હવે આપણે લસણ ભીંડાના અંદર નાખી દઈશું વાટેલું. આ ભીંડાના શાકના અંદર લસણની જરૂર વધારે પડે છે. ભીંડા સરસ ચડી ગયા છે, લાર ભરી ગઈ છે, એકદમ છૂટા થઈ ગયા છે. હવે આપણે અંદર લાલ મરચું નાખી દઈશું કશ્મીરી એક ચમચી, ધાણા જીરું અડધી ચમચી. હવે મિક્સ કરી દઈશું. બે મિનિટ ધીમા તાપે રાખી દઈશું. ભીંડાનું શાક આપણું રેડી થઈ ગયું છે. બધાને બનાવવાની રીત અલગ હોય, પણ અમે અમારા ઘરે આવી રીતે બનાવીએ છીએ. ગેસ બંધ કરી દઉં છું. કઢાઈના અંદર આપણે દૂધ ગરમ મૂકી દીધું છે. દૂધને આપણે મસ્ત ઉકળવા દઈશું. પહેલાં દૂધ ઉકળે છે એટલે આપણે પૂરીનો લોટ બાંધી દઈશું. ઘઉંનો લોટ ચાળી લીધો છે એક વાટકો, મીઠું નાખ્યું છે એક ચમચી, થોડું તેલ નાખીશું. હાથથી લોટને મિક્સ કરી દઈશું. હવે આપણે પાણી રેડી અને પૂરીનો લોટ બાંધી દઈશું. મેં લોટ બાંધી અને રેડી કરી દીધો છે. ના કઠણ કે ના ઢીલો એવો લોટ બાંધવાનો આપણે. આપણું દૂધ દસ મિનિટ સુધી મસ્ત મજાનું ઉકળી રહ્યું છે ધીમા તાપે. દૂધ ઉકાળતે ઉકાળતે પંદર મિનિટ જેવું થઈ ગયું છે. દૂધને સાઈડમાં મૂકી દેશું. દેશી ઘી મૂક્યું છે એક ચમચો ભરીને. ઘીને થોડું ગરમ થવા દેશું. દૂધપાકમાં ઘી, હા ભાઈ ઘી એકદમ નવી રીતે બનાવીએ છીએ આપણે. બદામ, કાજુ અને સૂકી દ્રાક્ષ.
પછી ઇલાયચીના દાણા, બદામ કાજુને મેં એક એકના બબે બે ટુકડા કરી દીધેલા છે. હવે આપણે સેવ લેવાની છે. ઝીણી સેવ આવે એવી લીધી છે. એને પણ આપણે સરસ મજાની ઘીના અંદર શેકી લેવાની છે. મિત્રો, તમે દૂધપાક તો ઘણો ખાધો હશે, પણ જેવી રીતના હું બનાવું છું એવી રીતે એકવાર જરૂરથી બનાવજો, બહુ જ સરસ લાગશે. નાના મોટા બધાને સરસ લાગશે. અને કોઈ મહેમાન આવ્યું હોય તમે બનાવો તો ચાર ચાંદ લાગી જશે ખાવાના અંદર. સેવ બદામ કાજુ સરસ શેકી અને રેડી થઈ ગયા છે. પાછું દૂધ આપણે મૂકી દીધું છે ગેસના ઉપર. પછી અંદર ખાંડ નાખવાની છે અડધી વાટકી. ખાંડને બે મિનિટ ઓગળવા દેશું. ખાંડ આપણી સરસ ઓગળી ગઈ છે. તો હવે આપણે સેવ બદામ કાજુવાળું મિશ્રણ નાખી દઈશું. હવે આને આપણે પાંચ મિનિટ સુધી હજી ઉકાળવાનું છે. પણ આપણે એક વસ્તુ નાખવાનું બાકી છે, નાખી દઈશું, એ છે જાયફળ. એક ચણા એટલું જાયફળ હું છીણું છું. નાના ચણા આવે દેશી એટલું જ જાયફળ નાખવાનું, એટલે બહુ જાયફળ વાળું ખાશો તો નીંદર આવી જશે. આપણે સેવનો બહુ ઉપયોગ નથી કરવાનો, થોડીક જ સેવ નાખવાની છે, બહુ નથી નાખવાની સેવને. સરસ હવે ઉકળવા દેશું. દૂધપાક આપણો સરસ મજાનો રેડી થઈ ગયો છે. આપણે હવે પૂરી વણી લેશું. રેડી. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે અંદર પૂરી નાખીશું.
પ્લેટના અંદર પૂરીઓને લઈ લેશું. બીજી પણ આપણે એવી જ રીતે તરી લેવાની છે. પૂરી બધી જ તરાઈ અને રેડી થઈ ગઈ છે. ચલો સર્વ કરીશું આપણે. દૂધપાક પૂરી શાક આપણે લગાવી અને રેડી કરી દીધું છે. મિત્રો, આજની વીડિયો અમારી સારી લાગી હોય તો પ્લીઝ અમને લાઈક કરજો, દોસ્તો અંદર શેર કરજો. કાલે આવીશું રેસીપી નવી રેસીપી સાથે. Bye bye.